વવાઈ ગયા મસ્ત મસ્ત.
પ્યારા પ્યારા કાશુબેન ના ફૂલ ઝાડ અમારે.
નવો બગીચો.
આ એટલા રહેવા દીધા.
હેલો ટુ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વિડીયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. કેમ કે મિત્રો નવા વિડીયોની શરૂઆત કરી દીધી ને અત્યારમાં તો આવી ગયેલા છે આપણે રવિભાઈને લઈને વડલે, કેમ કે મારા પપ્પાની વાડીએ. તો પણ તમને આગળ બધું બગીચાનો એનો સીન દેખાડવાનો છે, કેમ કે મોટા બગીચાનો સીન ને એમાંય તે રમણ ભમણ થવાનું છે, તો એ તમને આગળ બતાવી, ત્યાંથી વીડિયો બના રહેજો. સારું મિત્રો, હાલો સફેદ ફૂલડા કેટલા મસ્તીના સરસ સરસ ખીલી રહેલા છે, તો કોને કોને ગમે છે એ પાછા કમેન્ટ કરીને કહી દેજો. તો જો આ સફેદ ફૂલ છે, તો સફેદમાંથી થઈ ગયેલા છે મિત્રો જાંબલી. તો જો આ મારા પપ્પાને એને બગીચો છે, તો જો કેટલો સરસ મજાના થઈ ગયેલા છે ને, એમ જુઓ તમે કેમ એની તો વાત જ પૂછવામાં, જુઓ કેટલો કલર એ કલરનો મસ્તીનો ક્યુટ ક્યુટ લાગે છે, જુઓ તમે. અને આ છે બધાય મિત્રો ઘઉં, તો ઘઉં તે સરસ મજાના થઈ ગયેલા છે, જુઓ તમે જોઈ શકતા દઈશું. કેમ કે હવે તો મોટા મોટા થઈ જાય ને હવે તો ડુંડીઓ આવવાની તૈયારી પણ થઈ ગઈ છે. તો વાં સુધીનો સીન તમને પણ દેખાય છે. તો સારું વિડીયોમાં બના રહેજો. તો જો અહીંયા સરસ મજાના પીળા ફૂલડા ખીલવા મળ્યા છે, તો જોઈ શકતા હશો તમે, જો કેમ કેમ કે ઈવાડીની તો અલગ જ તે સીન આવે છે, જુઓ તમે. અને આ છે ઓલી લાંબડી, તો એનાય તે મસ્તીના વેલ્વેટવાળા ફૂલ આવી ગયેલા છે, જો. અને અહીંયા અમારા આશુબેન રમણ ભમણ કરે છે ને ઋતિકાબેન બેસી ગયા છે ગલગોટો લઈને. આશુ શું કરશો?
આ જો ને થોડોક છે ને બગીચો બહુ બધું ભેગું ભેગું થઈ ગયું ને એટલે હું નવો બગીચો બનાવું છું.
હા, અને અહીંયા જો નાનો દીકરો બે રમે છે,
આમ જો ક્યાં મસ્તી ના હતા, આમ જો તો આવા કાઢવાનું મન થાય.
જો રવિ ટાટા, એ જો જો એ હાથ કરે છે, કેમ કે એને આતા પાસે ક્યારનું આવવું હતું તો પણ આવી ગયા છે. ના અહીંયા જો અમારા આશુબેન દેખાડે છે ફૂલ કાઢવાની પાસે સોંપી દેવાના.
ક્યાં મસ્તીના ફૂલઝાડ કાઢવાનું કર્યું કામ. હા, એ સપત છે ને, પણ નવો બગીચો બનાવું ત્યારે બતાવું તમને.
હા, નવો બગીચો તો જો આવડા બધા મીડ્યા છે ડૂસો હારવા, કેમ?
શું કરશું? કાઢવા આશું બેટા બધું કાઢી નાખ્યું, પછી અમે હવે જઈ નાખવા.
હા, આ તો રમણ ભમણ બગીચાનું મિત્રો.
રમણ ભમણ કરી નાખ્યું.
તો જો અમારા બાની બધા મીડા છે સાફ કરવા, કેમ કે બહુ ખાટો થઈ ગયો ને તો એમ કે જીવડા ને એવું રે એટલે કાપી નાખે, પણ બોગર વેલે કાપી નાખી કાશું.
બાપા મોટા મોટા નાગ દાદા રે.
જો મારી મમ્મી એમ કે નાગદારે, તો આ તે જો સરસ મજાનું થઈ ગયેલું છે. તો ઠેઠ મિત્રો વાહ સુધી છે ને, ને આ ફૂલની તો વાત જ નહીં કરવાની. તમે જોવો તમે કેટલો એનો ઉઠાવ આવે છે. તો પોર તો આશો આ એકલા જ વાવજે હો.
તો ફોન નાગ દાદા નીકળશે ને તો દર્શન કરાવશે.
હા, તો જો આવી રીતના બધા ફૂલ થઈ ગયેલા છે. તો ઝાપા સુધી છે ને વાંયે તે પણ બધાય વાવી દીધેલા છે. તો એ તે કેમ કે હવે તો રોડનું ને એનું કામ આવે છે. અને આ છે મિત્રો કટકીના ઘઉં, તો એ તે જો સરસ મજાના થઈ રહેલા છે, કેમ કે હવે તો ડુંડીઓ આવવાની તૈયારી થઈ ગઈ, તો તમને કીધું જ છે. તો જો આવી રીતનું હા, તો અમારા ઋતિકાબેનની એ તે ફૂલ વાવે છે.
મેં પણ ફૂલ વાવ્યા છે.
તો સારું, કંટ્રોલ બ્લોકમાં બના રહેજો. ફાઇનલી મિત્રો, તો જો આ બગીચો આશુબેન સાફ કરી નાખ્યો છે ને અમે પાછા નવા ઝાડવા રોપી પણ દીધા. જો હવે છે ને હમણાં આગળ પાણી વાળવા દેવાનું છે. આમાં પાણી પાઈ દેવું ને?
હા હો, તો જ થાહન.
હા, તો તો બધા ફાઇનલી મિત્રો ઝાડવા બધા
ખળાવા સાફ કરી નાખી દવા.
અમે વાવી દીધા જો કુંડિયા વાત વાવાઈ ગયો ઓલરેડી.
કરી નાખ.
આ તો વવાઈ ગયા મસ્ત મસ્ત.
પ્યારા પ્યારા કા આશુબેન ના ફૂલ ઝાડ અમારે.
નવો બગીચો.
આ એટલા રહેવા દીધા.
ઈ છે ને હજી ફૂલ ખીલા છે એટલે પછી ઈ પતી જાય એટલે એને કાઢીને સાફ.
સાફ સફાઈઓ ખળાવાય સાફ. હાલો, bye bye, tata, see you, okay,
Finally મિત્રો, તો જો અમારા રવિભાઈ કેવા સરસ મજાના હાલ્યા જાય છે, તમને પણ દેખાતું હોય છે.
bye bye.
જો અને અમારે આ તુરની પણ કેવા સરસ સરસ મજાના ફૂલ આવી ગયેલા છે જો જાંબલીમાં. કેમ કે એને તો હજી શીંગું તો કોક કોક નાની નાની આવેલી છે. બાકી જો તમે જો અમારા રવિભાઈ પૂપ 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 પૂપ. તો જો હવે તો નો ઈ હાલી કે મિત્રો જો તુર ખાવીને ને એટલે તો સારું કંટ્રોલ બ્લોકમાં બને. ફાઇનલી મિત્રો, તો અમારા રવિભાઈ જો કેવા નખરા કરે છે ને આ છે ને એના વાળ કાપી નાખેલા છે. તો એનો મોટભાઈ હતો મશીન લઈને, તો જો જો
મસ્ત એને કાપી નાખ્યા.
મસ્તીના કાપી નાખે કા.
હા, એને જો સફરજન નથી ખાવું.
એને સફરજન નથી ખાવું. જો ખાવાની વસ્તુ છે ને એ મિત્રો એને ખાવી નથી, ગાંડા એવા કાઢે છે ને તો વાત કરવામાં જો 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 સરસ મજાના અમારે એ પણ ફૂલડા ખીલી રહેલા છે. કેમ હશે બેન?
હા હો, એને થોડાક દી પછી કટિંગ કરવા છે ને આપણે.
ના ભાઈ ના, અમને કટિંગ કરવા હો નહીં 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 નહીં.
નથી કરવા અમારે આમ તો કરવા હોય તો કરો.
તો હારો મિત્રો, વિડીયો પણ મોટો થઈ જશે તો વિડીયોને કરી છે અહીંયા. મેં અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનો ન ભૂલતા. ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. આવજો, બાય બાય.